આ 6 મહિના નિંદ્રા કરનારો કેમ જગદંબાને ઓળખે છે? તો કે બે બાબતો છે. એક તો ભગવતી જેના પર કૃપા કરે એ ટાઈમે સમજી જાય, અને બીજું કુંભકર્ણનું નામ કુંભકર્ણ બે કારણે હતું. એક તો એના કાન કુંભ જેવા હતા, ગળા જેવા હતા, એટલે એને કુંભકર્ણ કહેતા હતા. અને બીજું 6 મહિના કહેવા પૂરતો સૂતેલો હતો. બાકી જય વિજય નામનો પાઠ હતો, અંદરથી જાગૃત હતો. એટલે કે પ્રાણાયામની જે પ્રક્રિયા પૂરક, કુંભક ને રેચક, એમાં કુંભકર્ણ 6 મહિના સુધી કુંભક કરી શકતો. પૂરક પ્રાણને અંદર લેવું, કુંભક રોકી રાખવો, રેચક બહાર કાઢવો. એમાં કુંભકર્ણ 6 મહિના સુધી કુંભક કરી શકતો હતો. કુંભકર્ણ એટલે એનું નામ કુંભકર્ણ હતું. અને એટલે સીધો કહેતો હતો કે જગદંબાને ઓળખી ગયો. પણ હું વાત ઓલે ઓલે પર જાઉં છું કે કુંભકર્ણે રાવણ કે આપણા ગુરુ મહાદેવ પાસેથી તું સાવધાની ન શીખ્યો? રાવણ કે એ ક્યારે રાજકારણમાં પડેલા ખરા? તો કે રાજકારણમાં પડ્યા નથી, પણ એની સાવધાની જો. ઉંદર જો તોફાન કરવા જાય તો ગળાના નાગને છૂટો મૂકે. મહાદેવના ઘરેના નાગના, લક્ષ્મીજી કે વિષ્ણુ ભગવાનના ગળાનો ચંદ્રહાર જોઈને કોઈક બેન દાવો કરે કે આવો ચંદ્રહાર લઈ આપો, પણ હજી સુધી કોઈ બેને દાવો નથી કર્યો કે મહાદેવ પહેરે છે અમારે પહેરવો. કીધું કોઈ આ લઈ આપો? તો ઉંદર જો તોફાન કરે તો નાગને છૂટો કરે, નાગ જો